રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ આઠસો સડત્રીસ નવરાત્રી નું છે જેમાંથી કોમર્શિયલ ગરબા એટી સંખ્યામાં એવા ગરબા અને સાતસો ચોમાળીસ જેટલી નાની શહેરી ગરબીનો આયોજન નાની શહેરી ગરબાનું આયોજન કરવામાં આવશે એના સિવાય સાત શોભાયાત્રા અને દશેરા વિજય દશમીના ઉપલક્ષમાં ત્રણ યાત્રાઓ અને રાવણ દહન ના પ્રોગ્રામ પણ છે આમાં રાજકોટ જિલ્લા પોલીસ તરફથી એક એસપી એક એસપી ત્રણ ડાયએસપી 23 પોલીસ ઇન્સ્પેક્ટર 23 પોલીસ સબ ઇન્સ્પેક્ટર 400 થી વધારે પોલીસ કર્મી અને 800 થી વધારે હોમગાર્ડ આ ડિપ્લોય કરવામાં આવ્યા છે અને અમારી સી ટીમ ચોવીસ પાર્ટ માં ડિવાઇડ કરીને સી ટીમ દરેક રાત્રિ નાની ગરબા અને મોટા કોમર્શિયલ ગરબામાં

એના સિવાય આ આયોજકોને એક માર્ગદર્શિકા શું કરવું અને શું નહીં કરવું એની માર્ગદર્શિકા તમામ આયોજકોને આપવામાં આવી છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરશે અને અમે સોશિયલ મીડિયા માટે અમારી સાયબર સેલની ટીમમાં એક સેપરેટ ટીમ બેઠાઈ છે જો કન્ટિન્યુઅસ સોશિયલ મીડિયા પર મોનિટર કરશે કોઈ લોકો સામાજિક દુર્ભાવના ફેલાવવાની કોશિશ કરશે તો એના વિરુદ્ધમાં સખત પગલાં લેવામાં આવશે અને આયોજકોને જો સૂચના આપવામાં આવી છે આમાં પાર્કિંગની વ્યવસ્થા પાર્કિંગથી મુખ્ય સડક અને મુખ્ય સડક થી આયોજન સ્થળ સુધીની લાઇટિંગની વ્યવસ્થા મહિલાઓ માટે સેપરેટ વોશરૂમની વ્યવસ્થા લાઈટ માટે એક કન્ટીજન્સી વ્યવસ્થા ત્યાં સીસીટીવી રૂમ હોવો જોઈએ આ તમામ ડિસ્કશન અને ચર્ચા આયોજકો સાથે થઈ ગયેલ છે એના મોટા આયોજકો સાથે આવતીકાલમાં ફરીથી એક મીટિંગ અમે કરવાના છીએ અને શાંતિથી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નવરાત્રી ગરબા નું આયોજન થાય એના માટે રાજકોટ ગ્રામ્ય પોલીસ કટિબદ્ધ છે અને અમે રાજકોટ ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવે છે